ભગવાન શ્રી રામ અયોધ્યા આવી રહ્યા હોય, જેનો સમગ્ર દેશ ઉત્સવ મનાવ્યો એ ખુશીમાં રંગીલું રાજકોટ રહી જાય તેવું કેમ ચાલે? રામલલ્લા પધારવાની ખુશીના ભાગરૂપે રાજકોટના કોઠારિયા રોડ રણુજા પાસે આવેલ શ્યામ પાર્કના રહેવાસીઓ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. સોનામાં સુગંધ ભળે એ રીતે 5551 જેટલા દીવડાઓ વડે અયોધ્યામાં આવેલ રામ મંદિર જેવું રામ મંદિર તૈયાર કરવામાં આવ્યું હતું. આ સુનેરી ક્ષણ આકાશમાં ઉડતા ડ્રોન કેમેરામાં કંડારી રામલલ્લાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરી હતી.